હિંમતનગર ખાતે આઈસીડીએસ દ્વારા જિલ્લા કક્ષાનો વાલીઓ સાથેનો સંવાદોત્સવ અને ભૂલકા મેળો યોજાયો. સાબરકાંઠા જિલ્લામાં મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા પૂર્વ પ્રાથમિક શિક્ષણ પ્રોજેક્ટ પાપા પગલી અંતર્ગત આંગણવાડીના ત્રણથી છ વર્ષના બાળકોના વિકાસ ધ્યાને રાખી શિક્ષણની વાત વાલીઓ સાથેનો સંવાદોત્સવ રૂપે ભૂલકા મેળા કાર્યક્રમનું આયોજન જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલની અધ્યક્ષસ્થાનમાં હિંમતનગર ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખે જણાવ્યું હતું કે ગુજરાત સરકાર દ્વારા પાપા પગલી યોજના થકી આંગણવાડીમાં આવતા બાળકોના જીવનમાં મહત્વના વર્ષોમાં ગુણવત્તાપૂર્ણ જીવન માટેની મજબૂત પાયો નંખાયો અને બાળકોને સર્વાંગી વિકાસ થાય તે દિશામાં કામગીરી કરવામાં આવી રહી છે. આંગણવાડીમાં કાર્યકર અને તેડાગર બહેનો માતા યશોદા બની બાળકોને માનસિક, સામાજિક અને સર્જનાત્મક વિકાસ થાય તેવી પ્રવૃત્તિઓ કરી બાળકોના ઘડતરમાં અમૂલ્ય ફાળો આપે છે. આ કાર્યક્રમમાં પરખ સંસ્થાના સંચાલક કૌશલ્યા કુંવરબાએ જણાવ્યું હતું કે બાળકોની આંતરિક શક્તિઓને ખીલવા માટે આંગણવાડી બહેનોને વિશેષ ફાળો રહેલો છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે વાલી સાથેનો સંવાદ ખૂબ જ જરૂરી બની જાય છે. રાજ્ય સરકાર દ્વારા સગર્ભા અને ધાત્રી માતાઓને પોષણ મળી રહે તે માટે પોષણ કીટ આપવામાં આવે છે. સાથે જ સરકાર કિશોરીઓના સ્વાસ્થ્યની પણ દરકાર કરી રહી છે. મહિલા અને બાળ સમિતિના ચેરમેન લીલાબેન નીનામાએ બાળકોને રજૂ કરેલી કૃતિ માટે અભિનંદન પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં વાલીઓ સાથે વાર્તાલાપ કરવામાં આવ્યો હતો. ટીએલએમ દ્વારા નાના બાળકો દ્વારા વેસ્ટમાંથી બેસ્ટ બનાવેલી વિવિધ થીમ આધારિત મોડેલનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તેમજ બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. બાળકોને પુરસ્કૃત આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં આરોગ્ય સમિતિના ચેરમેન અનસુયાબેન ગામેતી, જિલ્લા પંચાયત સદસ્ય રેખાબા ઝાલા, તાલુકા પંચાયત પ્રમુખ ભૂમિકાબેન પટેલ, પ્રોગ્રામ ઓફિસર મનીષાબેન તેમજ મોટી સંખ્યામાં વાલીઓ અને ભૂલકાઓ હાજર રહ્યા હતા. Bureau report Soyeb Saiyed, H N T V, Sabarkantha.
હેઠળ પાપા પગલી યોજના અંતર્ગત જિલ્લા કક્ષાનો ભૂલકા મેળો યોજાઈ ગયો આજે. તેમાં હિંમતનગરમાં અહીંયા આજે આઈસીડીએસ વિભાગના કર્મચારીગણ અને ભૂલકાઓ અને ભૂલકાઓની માતાઓ, એટલે ભૂલકાઓની માતાઓ અને એની સાથે કર્મચારીગણ સાથે બહુ સરસ મજાનો ભૂલકા મેળો યોજાયો. એમાં જે ભૂલકાઓમાં રહેલી કલાકૃતિ પણ અમને બહુ સરસ જોવા મળી સરસ રીતના. અને અમે એમ કહીએ છીએ કે જે સરકારીમાં જે સરકારીમાં જે ભૂલકાઓ મેળો મેળો યોજાય છે અને આંગણવાડીમાં જાય છે એ બાળકો બહુ જ આગળ વધે અને આગળ આવી અને ગામ ગામનું અને રાજ્ય કક્ષાનું અને ગુજરાતનું નામ રોશન કરે. અને જે વાલીઓ એવું ઈચ્છે છે કે અમારા બાળકો પ્રાઇવેટ, મતલબ પ્રાઇવેટ ગવર્મેન્ટમાં જાય, પ્રાઇવેટમાં જાય એ બાળકોને જેટલું એમને જેટલું ભણાવવાનું કીધું હોય છે એટલું જ એ લોકો પ્રવૃત્તિ કરાવે છે, પણ જે કાર્યકર્તા આંગણવાડીની બહેનો કરાવે છે એ બહુ સરસ રીતે કરાવે છે અને એ આજે અમને અહીંયા જોવા મળ્યું છે. અસ્તુ.
સાબરકાંઠા જિલ્લા કક્ષાનો વાલીઓ સાથેનો સંવાદોત્સવ અને ભૂલકા મેળો પાપા યોજ પાપા પગલી યોજના અંતર્ગત આજે હિંમતનગર ખાતે યોજવામાં આવ્યો, જેમાં અમારા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, અમારા આઈસીડીએસના ચેરમેન શ્રી, આરોગ્યના ચેરમેન શ્રી તેમજ તમામ પદાધિકારીઓ અને ખૂબ મોટી સંખ્યામાં બાળકો અને માતાઓ, વાલીઓ હાજર રહ્યા. બાળકો દ્વારા કાર્યક્રમો યોજાયા, વાલી સાથે સંવાદોત્સવ કરાયા. ખૂબ બધા વાલીઓ એવું જણાવ્યું કે અમે આંગણવાડીમાં પોતે જઈને અને બાળકો સાથે શું પ્રવૃત્તિ કરાવે છે એ અમને અમારું ધ્યાન છે એ એ જણાવ્યું અને બાળકો બી ખૂબ સારા કાર્યક્રમો કર્યા. આંગણવાડી કાર્યકર બહેનો, બાળકો દ્વારા અને અમારા પાપા પગલી ટીમ દ્વારા ટીએલએમ સત્તર થીમ પ્રમાણે બનાવે છે, જે આજે આ બધા બહાર લગાવેલા પ્રદર્શન સ્ટોલમાં આપ નિહાળી શકો છો. ખૂબ સુંદર આયોજનમાં ખૂબ બધી મોટી સંખ્યામાં વાલીઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા. તો આ તબક્કે બધાનું હું અભિવાદન કરું છું. Thank you so much.